Good morning and welcome back to our channel again. તો કેમ છે બધાને? ફરીથી બધાને મારા તરફથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. તો જો કાલે પછી એવું થયું હતું કે આપણા જે સાંખ્યયોગી બહેનો છે એને આવતા થોડું લેટ થયું હતું, તો પછી પધરામણીનું બંધ રાખ્યું હતું ને આજે સવારમાં કરવાની છે, કેમ કે કાલે પછી અમે લોકો બી નવરાત્રિમાં જતા રહ્યા હતા. તો અત્યારે ફરીથી બધા રેડી થઈ ગયા છે અને બધા રાહ જોવે છે કે બહેનો હમણાં આવશે પધરામણી કરવા માટે. ફરીથી બધું જો રેડી કરી દીધું છે. આ બાજુ ફૂલના હાર, આશીષ ભગવાનને જો પૂજા કરીને થાળ ધરાવે છે. પછી મહારાજને પણ રેડી કરવા પડશે ને, કરી નાખ્યા. તો જો અહીંયા બધું ફરીથી રેડી કરી દીધું છે. મહારાજને રેડી કરી દીધા, પ્રસાદ રેડી છે, ફૂલના હાર, આરતીનો થાળ બધું રેડી છે. બધા જો તૈયાર થઈ ગયા છે ને કેવી આતુરતાથી રાહ જોવે છે ને આશીષ. રેડી બધા?
હા.
હા હા.
હા. એટલે નીચે બધા દૂર રહી છે. હા.
મારા પૂરા કરવા કોડ હસીને બોલાવો રે, મારે તમ સંગ લાગી પ્રીત શ્યામ સુહાગી, મેં તો તમ સંગ રમવા કાજ લજ્જા ત્યાગી રે, નબળા ઉપર મેર કરજો મુરારી રે, હું તો જન્મો જન્મની નાથ દાસી તમારી રે, મારા પ્રાણ તણાયાજ મુજને આપો રે, મુક્તાનંદ કહે મહારાજ દુખડા કાપો રે, કહે
મુક્તાનંદ મારે મંદિરે આવો, દૂરથી આવતા દીઠડા વાલા વનમાળી, બેસોને ઢાળુ બાજોઠિયા ઉપર સોનાની થાળી, પેંડા પતાસાની પૂરીઓ સુખડી સુખકારી, માલપુઆ ગળી વેડમી રુચિ હોય તો લેજો, દહીં ભાત કેરા રાયતા ચૂક હોય તો કેજો, સુંદર જળ કેલા તણા પ્રભુ પ્રેમેથી પીજો, બીડી બનાવો પાનની પુરુષોત્તમ લેજો, બ્રહ્માનંદના વાલમાં નિત્ય દર્શન દેજો. સહજાનંદ સ્વામી મહારાજની જય.
જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નમી ચરણ સરોજ તમારા વંદો કર જોડી પ્રભુ
રસનાએ ભોગે હરે એવા સંત સંગાતે લાવ્યા રે, આજ મારે હરિ પરોણા ઘેર આવ્યા. શિવ વિરંચી જેનો પાર ન પાવે, શેષ સહસ્ત્ર મુખ
શારદા ગાવે,
હરે જેનો નિગમાગમ જશ ગાવા રે, આજ મારે હરિ પરોણા ઘેર આવ્યા.
પહેરીનું હા, તમારું નામ શું?
ચેતના.
હરે કૃષ્ણ મહારાજ.
અહીં છે, હવે આવો. અસ્મિતાબેન ગયા ને તો બહાર. લ્યો, હા.
આનંદની હેલી હરિમુખ જોઈને હું થઈ છું રે ખેલી, મારે મુનિના ધ્યાન મનાવે, તે રે શામળિયોજી મુજને બોલાવે, જે સુખને ભવ બ્રહ્મારે છે, તે રે શામળિયોજી મુજને રે પ્રીછે. કાશી ઘેર બેઠા મળ્યા અક્ષર.
ભેગા હતા ને આશીષભાઈ, ખબર હોય તો આ ભાઈ હતા ત્યારે.
મને તમે હારે રહેજો, કારણ કે એ બધું ઘનશ્યામ મહારાજ આપણને બુદ્ધિ આપે છે, લખાવે છે, બધું કરે છે. પછી એના ચરિત્રો એને યાદ કરવાનું ખબર છે ને? ઘનશ્યામ મહારાજ છપૈયામાં પ્રગટ થયા હતા, ત્યાં બાળમાં મિત્રો હારે એને બધું લીલા કરી. એને એના બાળ મિત્રો ઘનશ્યામ મહારાજ ભણવાય જતા હતા, એ ભણ્યા છો, પછી બધાને ભણાવે છે અત્યારે. તમે બધું કરો છો ને, વચનામૃત વાંચવાનું, શિક્ષાપત્રી, ભગત તમે?
પૂજા કરું ના ના, પૂજા કરું ને. નાઇટ શિફ્ટ કરું, આવીને પૂજા બે વાર હુઈ જાવ, પણ પૂજા કરું છું. મહારાજ ઉઠાડવા આવે ઘણી વાર પૂજામાં, ભાઈ મને ત્યાંથી છૂટો કરે એમ. પૂજા નથી મૂકી, પૂજા તો કરું છું.
એ તો પછી એવું હોય, તમે નાઈટ હોય એટલે થોડાક લેટ જ જાગવાનું હોય.
નાઇટ શિફ્ટ કરીને આવીને પૂજા કરીને પછી શું, એટલે કેવું આખી નાઇટ જોબ કરીને આવીને પછી ઊંઘ આવતી હોય, પણ તોય મહારાજ ઘણી વાર ઉઠાડવા આવે કે ભાઈ મને હવે અહીંથી છૂટા કરો.
ચાલે છે.
ઈ ટાઈમે નાઈન પૂજા કરી લો એટલે થોડીક વાર હરખી થાય, પણ પછી દિવસે હરખા જાગૃત હોય ને તે હરખું કરી લેવાનું.
ત્યારે આપણે રસોઈ ને એવું કરતા હોય ને ત્યારે ચાલતા હોય ઓરડાના પદ ને આપણે બધું.
હા, પછી લાઈવ કથા સાંભળવાનું રાખવાનું.
હા
તો કથા જેટલી સાંભળશો, આપણે એમ ગુણાતીતાનંદ સ્વામી વાતમાં લખ્યું કે કથા સાંભળવાથી બધા સારા ગુણ પ્રાપ્ત થાય છે.
હા
એટલે કાનથી કથા અંદર જાય ને તો પછી હૃદય સુધી પહોંચી જાય, તો ભગવાનનો મહિમા, સંતનો મહિમા એ બધું એમાંથી જાણવા મળે. શાસ્ત્રનું અધ્યયન કર્યું હોય ત્યારે એમાંથી જાણવા મળે. ચરિત્રો તો આપણે ગાતા હોય, ભક્ત ચિંતામણી બધું વાંચો છો,
હા, ચરિત્ર ગમે છે પણ વચનામૃત હજી બહુ અઘરું લાગે છે.
અઘરું પડે એમ કે ને જોબ કે ને ભગવાન,
એક વાર વાંચીને આવા વચનામૃત પણ બહુ અઘરું લાગે છે.
એમાં એવું હોય, એક વાર હાથમાં લ્યો ને એક જ વાર સમજાયતું નથી, એને ને એને તમે વારંવાર વાંચો ને એટલે ઓટોમેટિક.
હા, નહીં ખબર પડે
હા,
એ મહારાજની
હજી તો કેટલી વાર.
એટલે એ તત્વ
હા,
વાણી છે ને પરાવાણી.
પરાવાણી છે, તત્વજ્ઞાન છે. અમુક તત્વજ્ઞાનમાં બહુ ઊંડા ન ઉતરી તો વાંધો નથી ભાઈ, આપણે 25માં 26માં એવું આવે ને એમાં એ તો તત્વજ્ઞાન 24 તત્વના દેહથી. પણ આપણે જે જીવના અર્થે જે શબ્દો લખ્યા હોય ને, માનો કે સુરાકાચાર્ય બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી પ્રશ્નો પૂછતા હોય પછી જવાબ આપતા હોય, તો એમાં છે એને જાગૃત કરવા માટેના જવાબ હોય. કોકને પોતાની ઇન્દ્રિયો ક્યારેક સ્વભાવ નડતા હોય તો ક્યારેક એ જીવમાં ભગવાન નથી આવતા, એવા એવા મુદ્દા ઘણા બધા આવે તો એને સમજવા માટેનું જ છે, એને જ્ઞાન કહેવાય. અને જ્ઞાન પ્રકાશમાં ભગવાનના એમાંથી જ આપણને જાણવાના છે, આમ તો કઈ ખબર પડે નહીં.
એટલે જ અઘરું પડે છે થોડુંક.
હા, એટલે બીજી હવે તમે ગુજરાત મૂકીને આવ્યા ત્યાં જ જવાનું નથી, તો ત્યાંનો રિવાજ કઈ પકડાય કરે, ગણપતિની કરે, એમાં તો નદીમાં પૂર આવ્યું તો ડોસી તણાવવા માંડ્યા, હે કૃષ્ણ હે કૃષ્ણ, ઈ દોડ્યા. એમ કરતા કરતા છેલ્લા સુધી જેટલા યાદ કર્યા એક એક માળા કરતા હતા, એક એક ભગવાન દોડતા. તમારું કયું ગામ છે?
મારું રાણપડા, મારા પપ્પાનું અને મારા સસરાનું ભાવનગર હણોલ.
હા, કયું ગામ? ભાવનગર જિલ્લો છે એટલે ભાવનગર.
ભણોલ.
હણોલ.
હણો એ તો
હા,
હા હા, ભણોલ.
હવે જિલ્લા વાઇઝ તો હવે ન્યા રહ્યું ને અહીંનું તમારું લેસ્ટર
મેં પેલી વખત.
લેસ્ટર, આ લેસ્ટર.
લંડન થયું જે હે.
<laughs>
પરિવારને.
જો પેલા સ્વાધ્યાય કરી બધું કે આપણે પગથિયું આ દાદરનું એક ચડતા હોય તો પેલા પગથિયે આપણે એવું ચડ્યા હોય, જવું હોય ઉપર તો પેલા ને પેલા ઊભા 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 રહી કે આમ જવું હોય ઉપર તો આગળ જાય, તો આપણા જીવનું કલ્યાણ કાંઈક તો ભગવાનનું છે ને.
જવું જ પડે ને હવે.
તો
આ વખતે બહેનોએ નવા નવા ને વર્તમાન બહુ ધરાવ્યા છે. કે છે કે સત્સંગમાં ન હોય ને એને. કાલે ડિમ્પલ ને શું કહી કે કંઠી પહેરાવી દીધી.
જો તમે તો હાથમાં ખાલી પાણી રાખો,
હા.
મૂકી દો. વર્તમાનની નિયમની બધી ખબર છે એટલે ખાલી હવે કંઠી. હરિકૃષ્ણ મહારાજ.
તમારું પાકું લેવલ થાય છે. એનું તો હતું ખાલી આમ પ્રસાદી ભાગમાં છે. પછી મહારાજ, જો આમાં છે ને વિશેષ બધા નિયમો લખેલા છે, એટલે આ નિયમો આમાં વાંચી લેજો. આપણે ભૂલી જઈએ ને કે ભાઈ આપણે શું કરવાનું હોય, તો એમાં થોડુંક નિયમ લખેલું છે. અને આ દેશમાં આવ્યા પછી આપણે તો ભગવાન છે. તમારા ઘરે મૂર્તિ ને એવું બધું?
બધું છે. એટલે ઘનશ્યામ મહારાજ નું છે અમારા ઘરે. તમે કાલે આવ્યા હતા?
કાલે તમે ગયા હતા ને ત્યાં ડિમ્પલ ને જોડે જ રહી.
જોડે જ રહી છે.
સારું, ન્યાય વર્તમાન અંદર આવ્યા છે.
હા, એ લોકો ડિમ્પલ ને કે મારો લેસ્ટર ફેરો સફળ થઈ જાય ને બે ભગત થઈ જાય તો.
આ ભગવાન સિંહાસનમાં ગુરુને યાદ કરવા.
પૂજામાં રખાય ને પણ આપણે નહીં રખવાની?
પૂજામાં પૂજામાં.
તો હું સત્સંગી જીવન વાંચું છું, પણ વચનામૃત મેં કીધું ને મને બહુ અઘરું લાગે. એકવાર વાંચ્યું.
સવારે નહીં વાંચવાનું, બપોરે સુઈ જાવ, 4-5 વાગે તમે ફ્રી થાવ ને તે વાંચો.
આટલો
હું તને એક મૂર્તિ આપીશ સરસ મંદિરમાં રહી.
લઈ આવો એક ફોટો હારે.
પ્રસાદીના ભગવાન
કઈ રીતે ફેરવવાની?
જય સ્વામિનારાયણ. પધરામણી થઈ ગઈ ને હવે બધા જો પેટ પૂજા કરવા બેસી ગયા છે. કા મંત્ર શું કીધું તમને?
મૂર્તિ આપી એટલે એને કીધું કે રાખવાનું બેગમાં.
બેગમાં રાખવાનું કે રોજ સ્કૂલે જાવ ત્યારે દર્શન કરવાના? શું કીધું એનું?
રોજ સ્કૂલે જાતે દર્શન કરવાના અને બેગમાં.
તને નિર્વા?
મને ફોટા આપ્યા, મને કઈ કીધું નતું.
તને જ કીધું સ્કૂલે જાય ત્યારે પગે લાગજે, કહેવાનું મહારાજ મારા હારે આવજો એમ.
તમને?
હું તો વાંચું જ છું. મને વચનામૃત વાંચવાનું કીધું પણ મને વચનામૃત સમજાતું નથી હજી. હે ને?
વાંચવાનું.
વાંચો વાંચો.
Try your best.
આ વેલ હાલો તો હવે આ બ્રેકફાસ્ટ ને બ્રંચ થઈ ગયું નહીં?
આપણે હારું જમવાનું.
આપણે તો ચાતુર્માસ છે, હવે મહિનો રહ્યો છે. મળ્યા હવે પછી તો નાસ્તો કરે.
મમ્મા, નવરાત્રી માટે રેડી થઈ ગયા ને?
રેડી રેડી હો. નવરાત્રી માટે રજા હોય તો આપણે રેડી થવું જ પડે ને નિર્વા. તું રેડી થઈ ગઈ?
પરફેક્ટ જો.
માં દીકરી બે સેમ સેમ, પણ આખી રૂમ જોતો આપડી નવરાત્રીના કપડા.
મેકઅપ ક્લીન પછી થઈ જશે.
હા, મમ્મી હોય તો ક્યાં ટેન્શન જ હોય, ક્લીન થઈ જ જાય નિર્વા. મમ્મી હોય ટેન્શન હોય?
નો. થઈ ગયા ને?
ફાઇનલ રેડી હો ભાઈ.
હવે મમ્માને ખાલી જ્વેલરી પહેરવાની છે ને અમે નીકળશું.
જ્વેલરી જ પહેરવાની.
નથી પહેરવાના?